ઝઘડિયાના બલેશ્વર ખાતે આદિવાસી વસાવા સમાજનું સ્વાભિમાન સંમેલન રાજકીય સભા બની ગઈ હતી અને ભારે હોબાળો મચાવ્યો હતો. ખાસ કરીને ઝગડીયા બલેશ્વર ખાતે આદિવાસી વસાવા સમાજનું સંમેલન ડોક્ટર શાંતિકર વસાવાના આક્રમક પ્રવચનથી સાંસદ મનસુખ વસાવા ગુસ્સે થઈ ગયા હતા અને મંચ પરથી ઊભા થઈને પ્રવચન બંધ કરાવવા જણાવતા હોબાળો મચ્યો હતો. ઝઘડિયાના બલેશ્વર ખાતે આદિવાસી વસાવા સમાજનું સંમેલન યોજાયું હતું, જેમાં તમામ પ્રકારના આદિવાસી નેતાઓ હાજર રહ્યા. આદિવાસી સંમેલનને રાજકીય રંગ પકડ્યો હતો અને સંમેલન તોફાની બની ગયું હતું. નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના પાટ ગામના વતની ડોક્ટર શાંતિકર વસાવા ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર છે અને આદિવાસી સમાજના અગ્રણીઓના નેતા છે. લોકો તે પણ આદિવાસીઓના હકો અને અન્યાય માટે સતત લડતા આવ્યા છે. આ સંમેલનમાં ડોક્ટર શાંતિકર વસાવાનું પ્રવચન લોક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આદિવાસી સમાજની વિશાળ જનમેદની વચ્ચે ઉભા થયેલા ડોક્ટર શાંતિકર વસાવાએ આદિવાસી સમાજને થઈ રહેલા અન્યાય માટે નેતાઓ જવાબદાર છે એમ કહેતા હોબાળો મચ્યો હતો. ડોક્ટર શાંતિકર વસાવાના પ્રવચનથી મંચ પર બેસેલા સાંસદ મનસુખ વસાવા ગુસ્સે થઈ ગયા હતા અને જગ્યા પરથી ઉભા થઈ ડોક્ટર શાંતિકર વસાવાની આક્રમક પ્રવચન બંધ કરવા જણાવતા મામલો ગરમાયો હતો અને લોક પ્રવચન ચાલુ રાખવા જણાવતા આ મામલો વધુ ગરમાયો હતો. શાંતિકર વસાવા પરત ફરતી વખતે નેત્રંગ પાસે તેમની ગાડી ઉપર પથ્થરમારો અને હુમલો થયો હતો. સાંસદ મનસુખ વસાવા ડોક્ટર શાંતિકર વસાવાના પ્રવચનથી કેમ ગુસ્સો આવ્યો તે વિડીયો માંડો. શાંતિકર વસાવાએ શું કહ્યું તે સાંભળીએ.
પણ એ શિક્ષણ કેવું? મારે માઇક આ બાજુ ફેરવવો જોઈએ, કેમ કે શિક્ષિત લોકો અહીંયા બેઠા છે અને સંભાળવાનું બી આપણે જ છે. આ સમાજ તો સાંભળી સાંભળીને થાકી ગયો છે. જેને એક થવાનું છે, પાલન કરવાનું છે, અહીંયા બેઠેલા લોકોએ કરવાનું છે. તો એ શિક્ષણ બી શું કામનું જે તમને સમાજથી દૂર કરી દે છે? મોટી મોટી વાતો થાય, શિક્ષિત બનો, સંગઠિત થાઓ અને સંઘર્ષ કરો. શિક્ષિત તો બની ગયા, પણ સંઘર્ષ કોણ કરશે? ના, મેં નહીં કરું, આ કરશે. જે જાતિના દાખલાના આધારે મેં નોકરી મેળવી, શિક્ષણ લીધું, જે જાતિના દાખલાના આધારે નોકરી મળી કે કંઈ બી મળ્યું, તો પહેલો જ મંદિરે દોડી જાય છે કે મને પેલા એ આપ્યું. અરે ભાઈ, તારે જાતિનો દાખલો નથી તો તું કઈ રીતે શિક્ષણ લઈ શકે? અહીંયા બેઠેલી એક બી વ્યક્તિ મને બતાવે કે તમારી નોકરીમાં કે પછી તમે નેતા બન્યા એમાં કે પછી તમે શિક્ષણ લીધું એમાં તમે જાતિનો દાખલો નથી મૂક્યો.
તો તે જાતિનો દાખલો આપવા વાળાને તો યાદ જ નથી કરતા. એ જાતિનો દાખલો ક્યાંથી આવ્યો? સંવિધાનમાં તમને આરક્ષણ ક્યાંથી મળ્યું? એની તો કોઈ વાત જ નહીં. સંવિધાન સભામાં બાબા સાહેબ આંબેડકરે શું લડ્યા? એમનું જીવન સંઘર્ષ શું હતું? એ આરક્ષણ આપવા વાળા જયપાલસિંહ મુંડા કેવી રીતે લડ્યા? અને એના માટે બિરસા મુંડા 21 વર્ષની ઉંમરે પોતાની બલિદાની આપે છે. ત્યારે તે છોટા નાગપુર ટેનન્સી એક્ટ બને છે અને આપણી જમીનો 73AA એને આધારે છે. તો કયા શિક્ષણની વાતો કરો છો? શિક્ષણ લઈને તો આપણે સિટીમાં જતા રહીએ અને 2% લોકોને નોકરી મળે, 98% બેઠા છે એનું કોણ વિચારશે? એ શિક્ષણ જે તમને સમાજથી દૂર કરે એ શિક્ષણની વાતો કરો છો. જે સમાજ જે સ્વાભિમાન સભાની આજે આયોજન કર્યું છે એ સ્વાભિમાનથી જીવતો તો એને ભિખારી બનાવી દીધો. એ સ્વાભિમાનની વાત કરો છો. સ્વાભિમાન જ્યાં સુધી હું સમજ્યો છું કે મારી પાસે મારે પૈસાની સખત જરૂર છે, કોઈ બીમાર છે અને તેમ છતાં હું કોઈની પાસે ભીખ નથી માંગતો, એને સ્વાભિમાન કહે છે. અને એ આદિવાસી સમાજ જે પોતાનું કરીને ખાતો હતો, પોતાનું પાણી પીતો હતો, પોતાનું ગીતો ગાતો હતો, પોતાના વાજિંત્ર વગાડતો હતો, પોતાની બોલી બોલતો હતો, એને તમે અનાજ માટે પણ ભીખ માંગતો કરી દીધો, નળો ગોઠવી ગોઠવીને પાણીમાં બી ભીખ માંગતો કરી દીધો. અને કયા સ્વાભિમાનની આપણે વાત કરી શકીએ? તો સમાજે ફરીથી ચિંતન કરવાની જરૂર છે. બેઠેલા લોકોએ ચિંતન કરવાની જરૂર છે. આ માઇક મારે આ બાજુ ફેરવવાની જરૂર છે, આ બાજુ નહીં. કોરીની વાત કરો છો, સ્ટેચ્યુ બન્યું ત્યાં આદિવાસીઓની જમીન ગઈ, ડેમોમાં આદિવાસીઓની જમીન ગઈ, આદિવાસી રખડતો.
થઈ ગયો અને આપણે એને પાછું ભાષણ કરીએ કે તમે આમ કરજો. એ જમીનો બચાવવા માટે સંવિધાનમાં 244(1) પાંચમી અનુસૂચિ આપેલી છે. એને બચાવવા માટે રાષ્ટ્રપતિની નીચે રાજ્યપાલ અને ટ્રાઇબલ એડવાઇઝરી કાઉન્સિલની સહમતિ લેવી પડે, પરમિશન લેવી પડે. તો એનો અર્થ એ થયો કે ટ્રાઇબલ એડવાઇઝરી કાઉન્સિલમાં તો આપણે નથી બેસતા, હું તો નથી બેસતો, કોણ બેસે? કોણ બેસે? હા, તો એનો અર્થ એ થયો કે આપણી જેટલી બી યોજનાઓ આવી, આપણને બરબાદ કરવા માટે જેટલા બી પ્રોજેક્ટ આવ્યા, એમાં સહમતિ એ લોકોની હતી. અને એ લોકો ભાષણ કરે કે તમારે આમ કરવું જોઈએ. તો મારે વધારે ના બોલવું જોઈએ, પણ આજે હું નહીં બોલું, આજે અહીંયા નહીં બોલું તો હું મરી જઈશ, પછી કોઈ બોલવાનું નહીં. એટલે હું બોલીશ, કદાચ મને અહીંયા રોકવા બી આવ્યો, મારું નામ કેન્સલ કરી દેવામાં આવ્યું હતું, કેમ કે અહીંયા સમાજની વાત કોઈ કરવું ના જોઈએ. તો ભણી ગણીને હું કર્યું, સિટીમાં ગયા, નોકરી મેળવી, ત્યાં જ રહી ગયા, પોતાનું જ કરતા થઈ ગયા. સમાજને પાછળ વળીને જોયો જ નહીં, મારા ગામમાં આવ્યો જ નહીં હું.
બીજી તરફ ચૈતર વસાવા હાલ જેલમાં હોય તેઓ આ સંમેલનમાં ઉપસ્થિત રહી શકે તેમ ન હતા. તેમજ પ્રતિનિધિ તેમના પત્ની વર્ષાબેનની એન્ટ્રી થતાં જ ચૈતર વસાવા તું માંગે બઢો હમ તુમ્હારે સાથ એના નારા લાગ્યા હતા અને વર્ષાબેન વસાવા જેવા સ્ટેજ પર હાજર થયા તરત જ તેમને તાળીઓથી વધાવી લીધા હતા. આ મંચ પરથી એક તરફ બીજા નેતાઓનો વિરોધ થયો ત્યારે વર્ષાબેન આદિવાસી સમાજનો સમર્થન મળ્યું. વર્ષાબેન મંચ પરથી શું કહ્યું તે ખાસ સાંભળો.
આમંત્રણ આપું છું વર્ષાબેન.
હેલો, હવે હું પણ જે પણ બોલીશ તે મને મારા યુવા રાહુલ ભાઈ બહેનો પર મને વિશ્વાસ છે. મને તમે શાંતિથી સાંભળજો. હું જે કંઈ પણ બોલીશ એ સાચું બોલીશ અને શાંતિથી મને સાંભળો એવી જ મારી આશા છે. આજે હવે મારે અહીંયા,
શાંતિથી સાંભળો મહેરબાની કરીને.
હા, આજે હવે મારે અહીંયા આવવું પડ્યું. આપણે બધા જાણીએ જ છે, આપણા લોકલાડીલા ધારાસભ્ય ચૈતર વસાવા આપણી વચ્ચે આવ્યા નથી, એટલા માટે એમની હાજરી આપવા માટે મારે અહીંયા આવવું પડ્યું છે. આપણે બધા જાણીએ છીએ શું થઈ રહ્યું છે, એટલા માટે મારે અહીંયા હાજરી આપવા માટે આવવું પડ્યું, કેમ કે આપણે વસાવા સમાજનો પ્રોગ્રામ છે, આપણે વસાવા કહેવાઈએ છીએ, એટલે આપણે અહીંયા આવવું પડ્યું. લોકોને એમ ના થવું જોઈએ કે ધારાસભ્ય નથી તો કોઈ નથી આવ્યું, આવું ના લાગવું જોઈએ, એટલા માટે મેં અહીંયા હાજરી આપી છે. એટલે હું અહીંયા પોતે આવી છું. એટલે બધા અમારા યુવાન મિત્રોને લોકલાડીલા ધારાસભ્યની બહુ ચિંતા છે અને લોકો રાહ જોઈ બેઠા છે, ક્યાં છે ધારાસભ્ય? પણ જાણો એ ધારાસભ્ય ક્યાં છે તે આપણે બધા જાણીએ છીએ, ધારાસભ્ય અત્યારે કઈ જગ્યાએ છે. એટલે મારા યુવાન મિત્રોને હું કહેવા માંગુ છું કે હંમેશા આપણા ધારાસભ્ય યુવાનો માટે લડતા આવ્યા છે અને સડકથી સલહના બધા આદિવાસી લોકો માટે મુદ્દા ઉઠાવે છે અને જ્યાં એમની લડત હંમેશા ચાલુ રહી છે, એટલે આપણે હંમેશા એમને સાથ સહકાર આપવાનો છે અને એમને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી આપણે આપણી લડત ચાલુ રાખવાની છે. એટલે મને વિશ્વાસ છે તમામ વસાવા લોકો પર કે તમે મારા પરિવારને જે અત્યારે દુઃખ આવી પડેલું છે એમાં સહભાગી બનશો એવી મને આશા છે. આ પબ્લિક તમે બધા મારી સાથે રહેજો, મારી સાથે રહેજો. અમને ન્યાય ના મળે ત્યાં સુધી તમે અમને સાથ સહકાર આપજો. અને જોઈ રહેલા છે કે કઈ રીતનું થાય છે આ બધું. આ આપણો નાનો માણસ ગરીબ લોકોના મુદ્દા ઉઠાવે છે અને નાના માણસનું પણ કામ કરે છે. આપણા શિક્ષિત યુવાન અત્યારે બેરોજગાર છે, એમના માટે બધા મુદ્દા ઉઠાવે છે. એટલે આપણે ચૈતરભાઈને સાથ આપીશું, સહકાર આપીશું. એમને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી આપણે એમના માટે લડત ચાલુ રાખીશું. લડેંગે, લડેંગે. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. જય આદિવાસી, જય જોહાર. મને અહીંયા બોલવા માટેની તક મળી એ તમારા બધા વતી મને અહીંયા બોલવાની તક મળી છે. તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અને તમે બધા અમારી સાથે રહેજો, લડતમાં પણ સાથ સહકાર આપો એવી મારી આશા છે. જય જોહાર.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.